જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ. આજે હું તમને રત્ન વિશે જણાવી રહ્યો છું કે ઘણા એવા રત્નો છે કે લોકોના ભાગ્ય પણ બદલી નાખે છે અને રત્ન કેવી રીતે ધારણ કરવું એની રીત પણ બતાવીશ. આપણે મોટા ભાગે મોટા રાજકારણીઓથી લઈ ને સેલિબ્રિટી અને બિઝનેસમેન સુધીના લોકોને તેમના હાથમાં કોઈને કોઈ રત્ન પહેરેલા જોતા હોઈએ છીએ. આપણાને પ્રશ્ન થાય છે કે શું આ રત્ન ખરેખર ભાગ્યોદય કરે કે માત્ર આ ફેશન છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર રત્ન ઉર્જા વધારે છે અને આપણી નબળાઈઓને સંતુલિત કરે છે અને આપણા જીવનને સંપૂર્ણ બનાવે છે, સૂતેલા નસીબને જાગૃત કરે છે. જો આપણે આપણા ભાગ્યનું તાળું ખોલવા માંગતા હોઈએ તો હું તમને જણાવું છું કે કયો પથ્થર અને કેવી રીતે પહેરવામાં આવે છે. પહેલું રત્ન છે રૂબી. સૌ પ્રથમ રૂબી સ્ટોન વિશે જણાવું છું કે જે સૂર્ય જેવી ઉર્જા આપે છે. જે લોકો પોતાના જીવનને સૂર્યની જેમ ચમકાવવા માંગતા હોય અને પોતાનો આત્મવિશ્વાસ, સફળતા અને ઉર્જા લાવવા માંગતા હોય, એ લોકો એ રૂબી પહેરવો જોઈએ. આ રૂબી રત્ન પહેરવાથી તમારી નિર્ણય લેવાની ક્ષમતા મજબૂત બને છે અને તમને રાજા જેવી આભા મળે છે. હવે પ્રશ્ન એ પણ થશે કે તેને કેવી રીતે પહેરવું? તો એ પણ જણાવું છું કે કામ કરતા હાથની રિંગ ફિંગરમાં પહેરો. જો તમે લેફ્ટ તો તેને લેફ્ટ હાથમાં જ પહેરવો અને રાઈટ આપણે લખતા વાંચતા હોઈએ કે રાઈટના હાથમાંથી કામ કરતા હોય તો રાઈટ હાથની રિંગ ફિગરમાં પહેરવાથી ફાયદો થશે. બીજું રત્ન છે પન્ના. નીલમણી પથ્થર બુધ ગ્રહનું પ્રતિનિધિ કરો, જે બુદ્ધિ અને સંદેશા વ્યવહારનો ગ્રહ છે. જો તમે ઈચ્છો કે લોકો તમારી વાતને ગંભીરતાથી લે તો નીલમણી રત્ન પહેરવું જોઈએ. અને એ પણ જણાવું છું કે તેને ક્યાં પહેરવું જોઈએ. તે તમારા જે હાથથી કામ કરો છો એ હાથની નાની આંગળીમાં પહેરવું જોઈએ, એટલે કે ટચલી આંગળીમાં પહેરવું જોઈએ.
ત્રીજું છે નીલમ. નીલમ શનિદેવનું પ્રતિનિધિત્વ કરે છે. જો તમે ઈચ્છો છો કે શનિદેવની કૃપા તમારા પર રહે, તો નીલમ તમારા માટે પરફેક્ટ છે. હવે એ પણ જણાવું છું કે કયા હાથની કઈ આંગળી પર નીલમ પહેરવું યોગ્ય છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર તમારે તેને ફક્ત તમારા કાર્યકારી હાથની મધ્ય આંગળીમાં, એટલે કે જે સૌથી મોટી આંગળી છે, એમાં પહેરવું જોઈએ. ચોથું છે મોતી. જે લોકોને ખૂબ જ ગુસ્સો આવતો હોય, વારે વારે વાત વાતમાં ગુસ્સો કરતા હોય, ગુસ્સાથી વાતચીત કરતા હોય, તેમના માટે પર્લ શ્રેષ્ઠ છે. જે ચંદ્ર ગ્રહ છે એ એનું પ્રતિનિધિત્વ કરે છે. મોતી એટલે કે પર્લ પહેરવાથી મન શાંત થાય છે અને માનસિક સ્થિરતા નિયંત્રણમાં રહે છે. એ પણ ધ્યાન રાખવું જરૂરી છે કે તમારે તેને તમારા કામ કરતા હાથની નાની આંગળીમાં પહેરવું જોઈએ. તેનાથી તમારું મન શાંત થશે અને બધા કામ થવા લાગશે. પાંચમું છે કોરલ. જે લોકો તમામ કામમાં નિષ્ફળતાનો સામનો કરે છે અને તેમનું કામ બગડે છે, તેમના માટે પરવાળા શ્રેષ્ઠ છે. તમને જણાવું છું કે કોરલ મંગળ ગ્રહ પ્રતિનિધિત્વ કરે છે. આ તમને આગળ વધવામાં અને સફળતાના દરવાજા ખોલવામાં મદદ કરશે. જો તમે તેને તમારા કામ કરતા હાથની મધ્ય આંગળીમાં પહેરશો તો તમને સારો લાભ મળશે. રત્ન પહેરવું કે ના પહેરવું, કોઈ જ્યોતિષીની સલાહ લો અથવા તો કુંડલી બતાવો અને કુંડલીમાં તમારો ગ્રહ મજબૂત કરવા માટે રત્ન પહેરવું જરૂરી છે. જય શ્રી રામ, નમો નારાયણ, હર હર મહાદેવ મહાદેવ.